બોટાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બોટાદમાં હવેલી ચોક નજીકનો બનાવ સામે આવી રહ્યો છે. સ્કૂલ બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. બોટાદથી સમાચાર, હવેલી ચોક નજીકનો બનાવ, સ્કૂલ બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા છે. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે.
આજે એક હવેલી ચોકમાં બાઇક અને સ્કૂલની બસનું એક એક્સિડન્ટ થયું છે. એમાં જાણવા મળેલ છે કે એક ભાઈને ખૂબ ગંભીર ઈજા થયેલ છે. આમ જોવા જઈએ તો આ બોટાદની તમામે તમામ સ્કૂલના અત્યારે જે કાંઈ બસો છે એના ડ્રાઈવરો પાસે લાયસન્સ પણ નથી અને એનું જે કાંઈ પીયુસી કાગળિયા હોય છે એ પણ જોવા મળેલ નથી એવું જાણવા મળેલ છે. અને બસની દર ત્રણ મહિને જે કાંઈ વિધિ થતી હોય કે જે કાંઈ કાગળિયા અથવા તો જે કાંઈ તપાસ કરવાની થતી હોય એ પણ આ લોકો કરતા નથી એવું તમામ મુદ્દાથી જાણવા મળેલ છે. સાચી છે, ખરેખર જોવા જઈએ તો સ્કૂલની બેદરકારી છે કે બે ફાર્મ ડ્રાઈવરો જે છે એ પોતે બસ ચલાવતા હોય છે અને મોટાભાગના ડ્રાઈવરો છે એ સાહીઠથી પાસઠ વર્ષની ઉંમરના છે એવું પણ જાણવા મળેલ છે. દરેક વાલીને સતર્ક રહેવાની જરૂર છે. સ્કૂલના ટ્રસ્ટીઓ પાસે પણ માંગવાની જરૂર છે કે જો આવું થાય તો એમના બાળકોની શું હાલત થાય એમ. એટલે એમને પણ ટ્રસ્ટીઓ પાસે માંગવું પડે કે એમની જે ડ્રાઈવરો રાખેલા છે કે એમની પાસે પૂરતો અનુભવ છે કે નથી એ તમામ જાણકારી પણ વાલીઓ મેળવવી જરૂરી છે આ અંગે. અને સ્કૂલના ટ્રસ્ટીઓને પણ પ્રશ્નો પૂછવા જોઈએ કે અમારા બાળકો જે બસમાં જાય છે તો એ બસ આ કેટલી સેફ છે કે કેટલી નથી એ પણ જાણવું જરૂરી છે.